અમરેલીમાં બાવીસ વર્ષીય યુવતી પર સહકર્મીએ દુષ્કર્મ આચર્યું. Report by Prakash Vaghasiya, Kukavav.
Tithal રોડે રહું છું અને હું કલરવ હોસ્પિટલમાં નોકરી કરું છું અને જે મારી હારે સ્ટાફમાં નોકરી કરે છે એને જ મારી ઘરવાળી સાથે બળાત્કારની બળાત્કાર કરેલો છે. રાત્રે એક વાગે ઘરે આવીને બળાત્કાર કરેલ છે અને અમે અરજી આપે, મારા ધર્મપત્નીએ અરજી હતી અને સિટી પોલીસમાં આપેલી છે અને અમે પાંચ દિવસની અરજી આપેલી છે, કોઈ ધ્યાનમાં લેતું નથી, અમને કોઈ ન્યાય ન્યાય મળેલ નથી. અને આ અરજી આપેલી હતી તે દ્વારા મારા જીજાજીને વસંત ચાવડા દ્વારા કોલ કરેલો છે અને એમ ધમકા ધમકી આપી છે કે જો અરજી પાછી નહીં લે તો અમે આ વિડીયો રેકોર્ડિંગ વાયરલ કરશું. અમને બે ત્રણ વાર આવી રીતે ફોન કરેલા છે કે હું કે અરજી પાછી લઈ લો, નકર અમે વિડીયો વાયરલ છ વાગ્યા પહેલા વિડીયો વાયરલ કરી દઈશું. અને અમે આઈજીને, એસપી સરને બધેને અમે કોલ કરેલા છે, વાઘેલા સરને અમે જાણ કરેલી છે, કોઈ અમને ન્યાય આપતું નથી. જો આ અરજી આપેલી હોવા છતાં અમારી ધર્મપત્નીએ કે ઝેરી દવા પી લેતા આપઘાત કરેલું છે અને તે સિવિલ હોસ્પિટલમાં અત્યારે સારવાર હેઠળ છે. અમને ન્યાય આપવો તેવી રજૂઆત છે.
દીપક પ્રીમિયમ સ્ટ્રોંગ ટી, તહેવારોનો ઉપહાર. એક કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા બસો દસના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care double nine two five one four double two zero one, W W dot Deepak tea dot com.